Hello everyone, good morning, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું અને માતાજીની કૃપાથી હું પણ મજામાં જ છું ને હવે તબિયત પણ મારી કમ્પ્લીટ થઈ ગઈ છે આજે. અને આજે છે માતાજીનું પહેલું નોરતું, તો માતાજીની પૂજા પણ મેં કરી લીધી છે અને લગભગ સવારના દસ વાગી ગયા છે. તો હવે ચા નાસ્તો પણ થઈ ગયો છે. હવે બીજું બધું કામ ચાલુ કરીએ. તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી અને વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મમ્મી પાછળ શું કરે છે, તો ચાલો હવે કામ સ્ટાર્ટ કરીએ આપણે. તો મમ્મી લગભગ શાક છોલતા હશે અને આજે ચોરીનું શાક બનાવવાનું છે. તો ખેતર હવે ચાલુ થઈ ગઈ છે શાકભાજી, એટલે ચોરી નીકળે છે. બીજું તો હવે પૂરું થવા આવ્યું છે, પણ ચોરી પણ પહેલાં પહેલાં ખાવા થશે, પછી ના ખાવા થાય. તો ચાલો હવે મમ્મી શાક છોલે તેટલી વાર હું રોટલા બનાવી દઈશ ને આજે મારા હસબન્ડની પણ રજા છે અને ઘઉંનો લોટ પૂરો થઈ એટલે રોટલા જ બનાવવા પડશે. તો ચાલો કન્ટિન્યુ રહેજો એન્ડ સુધી. તો જો ગાઈસ, નારિયેલ પાડે જ જાડું. બધું તોડી પાડશો જાડું, બધું તોડી પાડશો.
હે,
સાચું કહું, આખો ઝુમકો પાડશો, રેવા દો.
આકડી ભેરાઈ ગઈ ને અંદર.
એ ચાલશે પણ રેવા દો, એ રીતે થોડું આખું તૂટી પડશે કાચા.
ઈડા બધા આમ બાધા પહોંચી જાય એમ.
ચડો ચડો, એ એક સ્ટેપ તો ચડી બતાવો.
ના ના,
આખો ઝુમકો પડી જાય એવું છે. એ તે પાલ્યું તો એ થઈ ગયું પપ્પા,
થઈ ગયો. હા, તો
આખું પડી જાય એવું લાગે જ. નારિયેલ ફાટી ગયું. તમને આવડે? પપ્પાને જ આવડે. ચાલો દાદા નારિયેલ આપે
દૂરે વાગશે
છે ને પાણી
હોય ને.
છે પણ ઓછું, અડધું છે.
ગાઈસ, જમવાનું મારું બની ગયું છે. હવે હું બનાવું છું મિતિક્ષા માટે મેગી. તો રોટલા ને ચોરીનું શાક નહીં ખાતી મારી મેડમ, એટલે પછી મેગી બનાવવી પડે છે. જય જય કરે છે, જય કલે
મારે છે.
નહીં મારતી.
જય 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 જય.
વાળ હતા એવા થઈ ગયા, હંતાઈ જાય છે, હંતાઈ જાય છે. કોચરા માણસ, એક નંબરના કોચરા. હા ને મીતુ, કોચરા કેલી હે. તો ગાઈસ, જમવાનું મારું બની ગયું છે અને આ બાજુ જમે છે.
જો શીખી નાખી જાય.
શું શીખવાડેલી પપ્પા? હે,
બેઠી બેઠી પાણી જોશે ને આ લઈને આવીને પીવડાવે.
તો એ તમારી છોકરી ના મારી છોકરી કેલી કેને મીતુ, મેં તમારા જેવી નાસ્તા મમ્મા જેવી એવું કેને, પણ તમને લાગતું નહીં તમારા ગુણ ઉતર્યા છે એની અંદર.
આપા વાળી બધું.
તમે બી તો દાંતે ખામી નહીં કાઢી શકતા.
હે, પપ્પાને સામે નહીં બોલવાનું, ખબર પડી? પડી કે નહીં? પડી કે નહીં?
સીધી રેલી.
તારા પપ્પા પાછા કહેશે ખાવાનું આપ્યું પાણી નહીં આપ્યું, બોલે કેટલા. તો ગાઈસ, ઝાડુ તો ઊંઘી ગયા છે અને આસ્તા પણ મારી સૂઈ ગઈ છે. મિતિક્ષા જતી રહી છે રમવા માટે, તો એને મેં ના પાડી તાપમાં ના જતો એ ગઈ છે. અને હવે મારે બનાવવાની છે બટાકાની વેફર. તો ચાલો હવે પહેલી વાર હું ટ્રાય કરું છું, પણ જેવી બને તેવી તમને હું બતાવીશ. તો ચાલો, મમ્મી તો તુવેર સાફ કરે છે પણ હું મારું કામ કરું. પલંગ પર ઊંઘતા હોય તો ખબર નહીં કઈ રીતે ફાવે. ચાલો, આટલી બફાઈ ગઈ છે વેફર, તો હવે સૂકવી દઈએ. વેફર મેં સૂકવી દીધી છે અને જો અહીંયા ગાડી દેખાતું પણ નહીં, તાપ છે બરોબર. તો ચાલો હવે મમ્મી તુવેર સાફ કરવા બેઠા હતા એટલે હું પણ કરી દઉં.
રજા બંધ છે કાં છે
સાહેબ સારા જ સમજો આજ આવે છે હમણાં તે ચાલુ હોય કર.
રજા એમ બંધ એક આપ્યો ફોન.
હમ ઘણા સાહેબ તો સારા જ.
પણ ત્યાં કહેતા હતા.
ગાઈસ, આસ્તા મારી જાગી ગઈ છે અને લખવા બેસી ગઈ છે અને લગભગ પોણા ચાર જેવા થયા છે. હવે મારે ચા પીવાનો પણ ટાઈમ થઈ ગયો છે, પણ થોડો તાપ ઓછો થાય ને ત્યારે હું ચા બનાવું. તો મારી ટેણી આ બાજુ રમવા જતી રહી છે મિતિક્ષા. તો મિતિક્ષા એના પપ્પા જેવી જ છે, હરેક ટેવ એના પપ્પા જેવી છે. તો એને ઘરમાં છે ને ગમતું જ નહીં, બહારનું વાતાવરણ વધારે ગમે એને. તો ઝાડ પણ ગામમાં બેસવા ગયા છે અને મારી મિતિક્ષા રાણી પણ અહીંયા જ છે, બહુ દૂર નહીં જતા. અને મારા હસબન્ડ પણ અહીં નજીકમાં જ જાય છે, પણ ઘરમાં ઘરમાં કંટાળી જાય ને એટલે પછી નીકળી જાય. તો કામ ચાલે છે આ બાજુ, ઘર બને છે એટલે ત્યાં રમે છે. અને મારું આ છોકરું કેવું બેઠું છે, ભણે છે ભણે છે તો પલાઠી વાળીને એને બેસવા છે ને ફાવતું નહીં. પલાઠી વાળે ને તો એની નોટ એ થઈ જાય. સારું, ચાલો ગાઈસ, ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે અને ઉકાળો મારો બની ગયો છે. કઈ ગઈ? હા
એમ કા દેખાય માય હે માય દેખાતી મને તો ના દેખાતો જ બા.
હા બતાવું
આઈ તું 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 તો દેણા આઈ તું દેણા ના કા મય
કોણ દેખાય છે અંદર એવું કે દાદી. હા
મિતુ.
મય દહી દહી કેવા હમ સારી નહીં.
હમ હારી દેખા કે? હા
હે, લે આ બાજુ આવી નવરાવી.
તો ગાઈસ, જમવાનું મારું બની ગયું છે. હવે ખાલી દાદીને આપવાનું છે, પછી હાથ પગ મોઢું ધોઈને પૂજા કરવાની છે. તો જમવાનું બનતા બનતા છે ને પોણા સાત જેવા થઈ ગયા છે. તો હવે જલ્દી જલ્દી દાદીને આપી આવું, પછી પૂજા પણ કરી જ લઉં.
કઈ જવાનું છે? જય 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 જય. મારે યાદ તો બહુ શોખ. કેવું કરવાનું? રાધે રાધે, જય માતાજી કેવું કરવાનું
જે કેવું પગે લાગે મારી આસ્થાને તો બહુ આવડે.
આવડે છે એના જાતે. લે જય કેવી રીતે કરવાનું? હા, જય માતાજી, બુદ્ધિ આપજે એવું કહેવાનું.
હમ
હા, સરસ બુદ્ધિ આપજે.
બુદ્ધિ કેવી બુદ્ધિ હે?
દિમાગની બુદ્ધિ નહીં.
એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આ વ્લોગ છે ને ગઈકાલનો ચાલે છે અને ગઈકાલે મમ્મી લોકો જોડે વાતો કરતાં કરતાં છે ને વ્લોગ એન્ડ કરવાનું જ રહી ગયું હતું. તો મમ્મી લોકો અત્યારે જતા રહ્યા છે પાવાગઢ કુળદેવીમાં મહાકાળી માતાના દર્શન કરવા માટે. તો મારી પણ ઈચ્છા હતી, પણ મારી એટલી કેપેસિટી નહીં કે હું ચાલીને ઉપર ચડી શકું, તો થોડી પ્રોબ્લેમ છે એટલે પછી વિચારીને જવું પડે, કેમ કે બબ્બે છોકરા હોય મારી જોડે અને મારા હસબન્ડને અત્યારે રજા નહીં આપતા, એટલા માટે મેં નહીં તૈયાર થઈ. અને થોડી તબિયત પણ ખરાબ હતી, પણ અત્યારે પબ્લિક પણ એટલી બધી હોય ને કે છોકરા લઈને એકદમ ના જવાય. તો આમ તો મમ્મી લોકો, મમ્મી પપ્પા, રેખાબેન એ બધા હતા, પણ બધા સાથે છે ને બબ્બે છોકરા છે, ખાલી મમ્મી પપ્પા ફ્રી હતા. તો મમ્મીથી પણ એટલું બધું ઉચકાય ના અને પપ્પા ઉચકવા લાગે, પણ એ બી કેટલું ઉચકે, એટલે પછી મેં કીધું રેવા જ દઈએ માતાજીના દર્શન કરવા. એમ પણ મારે જવાનું જ છે, તો તમને ખબર છે, તો મારે જવાનું છે, થોડાક જ દિવસમાં મારે જવાનું છે. તો ઘરનું બધું મેં કામ કરી દીધું, જો સાફ સફાઈનું કામ કરી દીધું. હવે પાણીની રાહ જોઈને હું બેઠી છું અને ઉકાળો બનાવી દીધો, કેમ કે દાદીને તો જલ્દી જોઈએ એટલા માટે. તો એકવાર ઉકાળો પી લેવાનો, પછી પાણી આવે એટલે વાસણ કપડાં નાહીને પછી મારા હસબન્ડ જાગે ને એટલે પછી ચા પણ બનાવવાની. તો અમારા ઘરે રોજ એવું જ થાય છે, બબ્બે ટાઈમ એકવાર છે ને મમ્મી પપ્પા પણ ઉકાળો જ પીએ છે. પપ્પા હવે મારી જોડે ટેવાઈ ગયા છે, હું ચા પીવું ને તો એમને પણ હું આપું એટલે પપ્પા પણ ટેવાઈ ગયા છે. એટલે મારી બહુ ઈચ્છા હતી જવાની, પણ અત્યારે માતાજીના નોરતા ચાલે છે ને એટલે બહુ જ પબ્લિક હોય છે, બહુ જ, એટલે પછી ના ફાવે અને ચાલતા તો મારાથી ના ચડાય. એકલી હોઉં ને તો પણ મને ડૉક્ટરે ચાલવાની ના પાડી છે, તો પછી ઉપર સુધી ના જવાય. તો મારે લિફ્ટમાં જવાનું છે, પણ અત્યારે લિફ્ટમાં બેસવા માટે છે ને ચારથી પાંચ કલાક ઊભું રહેવું પડે. અમે ગયા હતા ને ગયા વર્ષે મારા ભાઈનું શું કરવા ગયા હતા, ના ના ભાઈના લગ્ન પછી અમે ગયા હતા, ત્યારે જ એટલી બધી પબ્લિક હતી ને, બહુ જ પબ્લિક હતી. એ પણ અમે છે ને ત્રીજા મહિનામાં કે ચોથા મહિનામાં ગયા હતા, તો એટલી બધી પબ્લિક હતી ત્યાં. હું ઊભી રહી રહીને ગાંડી થઈ ગઈ હતી. ત્રણ કલાક અમે ઊભા રહ્યા હતા. પણ તારે છે ને મારા ઘરના બધા જ હતા, એટલે આસ્થાને મિતિક્ષાનું ટેન્શન, એ લોકો ઉચકી લે, એ લોકોને ખબર ને કે આનાથી નહીં થતું, એટલે એમને ખબર કે એમની છોકરીથી કેટલું થાય કેટલું નહીં, તો એ લોકો વધારે સમજે અહીં કરતાં. તો એ લોકો બેથી ત્રણ કલાક મારી બેન ઉચકીને <laughs> ઊભી રહી હતી બંને છોકરીઓને લઈને. તો મારે જવાનું છે, લિફ્ટમાં જવાય, મારાથી ચાલતું ન જવાય, તો જઈશ. ઈચ્છા તો મારી બહુ જ છે અને જઈને જ રહીશ હું. અને થોડાક જ દિવસમાં જવાનું છે બસ. અત્યારે બંદોબસ્તનું કામ ચાલે છે ને એટલે રજા નહીં આપતા. અને પિંકીબેન પણ નથી ગયા, એમને પણ અત્યારે બંદોબસ્ત ચાલે છે, નર્મદા પરિક્રમાનો બંદોબસ્ત ચાલે છે ને, તો એ પણ નથી ગયા અને અમે પણ નથી ગયા. ખાલી સુનીતાબેનના ઘરેથી ગયા છે અને રેખાબેનના ઘરેથી અને મમ્મી પપ્પા, તો એટલા લગભગ આઠેક જણ ગયા છે. તો બધા જોડે જાય ને તો મજા બહુ આવે, પણ ખબર નહીં કંઈ ને કંઈ થયા જ કરે. તો ગયા વર્ષે પણ નહીં જવાયું ફેમિલી સાથે, અહીંની ફેમિલી સાથે નહીં જવાયું. તો અહીંના અમે બધા ગયા હતા, તો રેખાબેન ને બધા જઈએ ને તો બહુ મજા આવે, બધા મસ્તીવાળા હોય ને તો. કંઈ નહીં, હવે હું જઈશ તારે હું લઈ જઈશ પાછી એમને. તો રેખાબેન તો ફ્રી હોય છે, એ તો આવશે. ના, એ પણ બોમ્બે જવાના છે એટલા ટાઈમે તો. હમ એવું જ છે કંઈ, બોમ્બે જવાના છે લગ્નમાં, તો કંઈ નહીં, હવે દેખીએ. અને સવાર સવારમાં કેટલું મસ્ત બેકગ્રાઉન્ડ મ્યુઝિક આવે છે, જો તમે. એટલા બધા પોપટ બોલે છે, કાબર બોલે છે, જાત જાતના પક્ષી બોલે છે, તો મન ખુશ થઈ જાય. તો ચાલો હવે વધારે વાતો નહીં કરતા, આ વિડીયોને એન્ડ કરીએ, પછી નાહી ધોઈને પાછા નવા વિડીયોની શરૂઆત કરીશું. તો ચાલો આજનો વિડીયો અહીં સુધી જ રાખીએ, ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, બાય.